તો અહીંયા આપણે ડોલ પણ લઈ લીધી છે અને આપણે ખાતરની થેલી પણ આવી રહી. ડોલ ભરી લીધી છે, ખાતર ડટાઈ જાય, ડબલ કામ એ કરી.
સાચી વાત ને?
આ લઈ જ દેવાના હોય ને, હવે પછી તમારે બહુ કામ ન કરવાનું.
પોર એમ જ કરવું, માય જાય.
હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો. તો આજે તો આપણે આવ્યા આવી આપણા માંડવીના ખેતરે, કેમ કે અહીંયા આજે ખાતર નાખવાનું છે. તો આપણે ખાતર પણ આવી ગયું છે. તો હાલો આમાં હે ને ખાતર ડોલમાં ભરી લેવી અને નાખવાનું ચાલુ કરી દેવી આપણે માંડવીમાં. તો અહીંયા આપણે ડોલ પણ લઈ લીધી છે અને આપણે ખાતરની ઠેલી પણ આવી રહી. તો આમાંથી નાખવાનું હંધાય ચાલુ કરી દીધું છે. જો આમ આગળ નાખે છે હંધાય, જો આગળ દેખાતા છે. તો આપણે હવે ડોલ ભરી લેવી. તો હાલો મિત્રો, આપણે ખાતર જો ડોલ ભરી લીધી છે અને હવે કરી દેવી નાખવાનું ચાલુ આપણી માંડવીમાં. હાલો તો હવે આપણે એક થેલી પૂરી થઈ ગઈ છે ખાતરની, થોડુંક વધ્યું છે બાકી. હવે બીજી થેલી લેવા જ આવી દો, કેમ કે એક નાખી દીધી છે. તો જો મારમી લેતી આવે પાટલા, તો એ એટલે પૂગી ગઈ છે, હમણાં શેઠ આવી જાય. બાકી એક થેલી જો અહીં પડી પૂરી કરી, આટલું આમાં છે. થોડુંક ખાતર ડોલમાં વધ્યું છે અને આ મારમી લઈને આવે એમાં હોય તો આપણે પાટલા પૂરા કરી દેવી. તો હવે એક થેલી પૂરી થઈ અને બીજી થેલી લેવા જવાની છે આપણે, થોડુંક વધ્યું છે હવે. તો હવે લઈને આમાં જવાનું નાખવાનું, પણ બીજી થેલી લેવા જવી પડશે. તો હાલો પૂરું છે, એમાં થોડુંક છે ને, જરા જરા છે,
થોડુંક છે અને આ શેઢાના પાટલા નાખી દેવાનું.
ત્યાં એમ કરવી શેઢામાં નાખી દેવી અને હમણાં બીજી થેલી લઈને આવે ને એની જ પાછું અડધે આમ નાખી દેવી. તો એવું કામ કરી થયું, બીજી થેલી લઈ આવીને પછી પાછું ચાલુ કરવી. હાલો તો આપણે બીજી ઠેલી ખાતરને લઈ આવ્યા આવી અને એ જો ઠેલી તોડવાનું ચાલુ છે, ઠેલી તોડ નાખવી એટલે પછી પાછું ચાલુ થાય નાખવાનું કામ આપણે ખાતર. એક ઠેલી જો અહીંયા પડી એ નખાઈ ગયું અને આ બીજી ઠેલી છે, તો આ ઠેલી આવી ગઈ બીજી. હાલ સિલાઈ કાઢવાની હોય, આમાં દોરાની સિલાઈ આવે ને જો એ નીહરી જાય એટલે. હાલો મિત્રો, તો આપણે બીજી ઠેલી તોડી અને એમાંથી ને ડોલમાં ખાતર લઈ લીધું છે અને આપણે પહેલાં નાખતા એ રીતે જ નાખવાનું છે, એટલે ખાતર નાખી દેવી ફટાફટ. હાલો તો જો આપણે ખાતર નાખી અને પછી અમે હાથી હાંકવાનું ચાલુ કરી દીધું, એટલે આપણે ખડાઈ મરી જાય અને આમ આપણે ખાતરે ડટાઈ જાય, ડબલ કામ એ કરી. તો જો આપણે ખાતર દાટવું પડે, નકર જાજો વરસાદ આવે તો વળી તણાવવાનું બી કરીએ આપણે એવું, એટલે હારું હાર છે ને ખાતર ઓલું થઈ જાય, ડટાઈ જાય, આમને આમ હાલે ને હાથી. તો એવું કામ ચાલુ છે આપણે. જો આ ખડ થઈ ગયું નકરું.
તો મિત્રો આપણે આવું કામ આજ કર્યું. આજ પેલા ખાતર નાખ્યું ને હવે કીધું હારો હાર હાથી હાલી જાય, ખાતર રટાઈ જાય ને એવું કામ હતું. તો હાથી હાંકવાનું ચાલુ જ છે, ઈ તમે જોયું આપણા બળદ અટાણ હાલ્યા જ આવે છે. તો હવે આમ શેઢે પૂગી જાય, પછી આગળનું કામ નહીં બીજું છે આપણે મકાઈનું ઢોર હાટું એ કામ કરવા માંડવી. તો મિત્રો આપણે કીધું હવે અહીંયા કણે કામ દેખાડવું નહીં, પણ શું કરવું, જો આ હાંધું આપણે ખાતરની ઠેલીની ખાલી કરી નાખ્યું અને પાણી બણી પાણી બાણી પી લીધું. હવે હાથમાં આવી ગયું દાંતડું કે નીણ વાઢવી દો હે, કેમ કે આ બળદને નાખવી પડે, વાડીએ ઢોર છે હંધાઈ નાખવા માટે. તો શેઢો અહીંયા તમને દેખાતો હોય છે અડીને લીલો, તો એ શેઢો વાઢવાનો છે. તો હાલો આપણે જો આ લીલો ખડનો શેઢો વાઢવી અને જો બળદ શેઢે આવી ગયા હોલા શેઢેથી. તો મિત્રો આપણે મસ્ત મજાનો શેઢો વાઢવા મળ્યા, આવી ગાયો કા કીધું જલ્દી જલ્દી વાઢી નાખી ને કામ પતે. આ હાલો તો હવે આપણે નીણ વાઢી લીધી, હંધુય કામ કમ્પ્લીટ કરીને આ વાડીએ નવરા થયા અને ગાડીમાં બાંધી લીધી છે નીણ, કેમ કે વાડીએ લઈ જવું ઢોર હાટું, બળદ હાટું, હંધાઈ હાટું. અને હાથી હાંકવાનું ચાલુ છે આપણા ખેતરમાં. જો આમાં શેઢે હાથી હાલે છે બળદ, જો ઠેઠ અહીંયા ગણે એ બાદ હંધાઈ ઘણા બીજા માણસો ખેતરમાં કામ કરે છે અને આપણે લીલી સમ Madvi છે. બાકી જો આપણે ભારો બાંધી દીધો, ડોલ ને એવું આમાં ટીંગાડી દીધું, ખાતર નાખવા આવ્યા હતા. તો હવે લઈને ગાડી લઈને જાવું વાડી કોઈ.
रुको जरा, सबर करो।
તો હાલો મિત્રો વાડીએ પોગી ગયા અને જો આપણે અહીંયા નીણ ઠલવી દીધી, ગાડી અહીં પડી છે. તો હવે આગળ આપણે હે ને શું કરવું છે ખબર, મરચી સોંપવા જવું, રોપ વાવવા. તો મિત્રો આ છે આપણે મરચીનો રોપ અને આને વાવવા જવો છે. તો હાલો જાવી ખેતરમાં હવે. તો હાલો મિત્રો આપણે પોગી ગયા આપણા ખેતરમાં અને અહીંયા જો મરચીનો રોપ રાખી દીધો, હાથમાં એક લાકડું લઈ લીધું, અહીંયા જ વાવવાનો છે આપણે મરચીનો રોપ. એટલે આપણે મરચી, રીંગણી, ટમેટી હંધું એક ચાહમાં વાવવી, સ્પેશિયલ આપણે ખાવા પીવા માટે અને દેશી ઓર્ગેનિક થાય એવું દવા વિનાનું આપણે સ્પેશિયલ આપણા માટે જ ખાલી ખાવા પૂરતું જ વાવીએ. તો એ તમને હમણાં બતાવું, અત્યારે આ મરચી વાવી દઉં પહેલા. હાલો હાલો મિત્રો તો આપણે હે ને જો તમને બતાવી દેવી, આપણે મસ્ત મજાની મરચી વાવી દીધી છે. જો આ મરચી વાવેલી છે, આ ટમેટી બાળી મરચી ને ટમેટી ને એવું હંધું વાવેલું. આ રીંગણી હોતન જો આ હું કહેતો ને બતાવું, જો આ રીંગણીના છોડવા છે, તમને ખબર પડી જાય આને કહેવાય રીંગણી. આ મરચી અને આ ટમેટી આ બાજુથી છે. આ ટમેટી, મરચી, રીંગણી બધું વાવ્યું એક સાહમાં. જો આખો આમ દેખાતો હોય છે નાનો નાનો રોપ, આ બાજુ પણ દેખાતો હોય છે નાનો નાનો રોપ. તો આ રીતનું આપણે વાવેતર કર્યું છે બકાલું સ્પેશિયલ આપણે ખાવા માટે જ મરચી, રીંગણી, ટમેટી. અને પવન જોરદાર આવે છે, પણ હવે આપણે જવું છે બપોરા કરવા. આજનું કામ ઘણું થઈ ગયું, તો હાલો હવે જાવી બપોરા કરવા. હાલો મિત્રો, તો હવે બપોરા કરી લેવી, ખાઈ પી લેવી. તો મરચા, ચાક, રોટલી આવી ગઈ, તો હાલો બપોરા કરી લેવી.
A few moments later.
હાલો મિત્રો, તો આપણે પછી એને નાઈન કપડાં બદલીને પાછા આવ્યા આવી માંડવીના ખેતરે. પણ મારા બાના ખેતરે અટાણે હું આવ્યો હોઉં તો અહીંયા મારા બા અહીંયા જો અમારા બાને હે ને બા કેવી માંડવી જો આ બાએ નીંદી નાખી એટલી, અને કાંક નીંદવાનું ચાલુ છે ને જે તો હાથી હાંકવાનું, હા ઘાટું ખડવાળું છે ને તો એવું છે.
જો આટલી માંડવી કેવી થઈ ગઈ નીંદી. એના હાથી હાકું સાયકલામાં. એટલે એટલામાં હાથી.
એટલે બાને માંડવી નીંદવાની ચાલુ છે. અને હું આવ્યો તો અહીંયા અમારે માંડવી છે ને સવારે એમ બીજી વાડીએ ગયા, નાનું હતું ખાતર નહીં નાખતા ઈ. તો એટલે બાને અમારે હાથી જોડવાનું છે, એટલે હાથી હાકે ને બળદ વાળો હાથી આમાં પાટલામાં, પછી આ નીંદવાની નહીં બા.
હા, એટલે નીંદવાની. જો ઓલી કેવી થઈ ગઈ જો.
હા, આ બાજુ હારી થઈ ગયેલી છે.
હા
હવે તમારે આમ તો આ હારી થઈ ગઈ ને ઉપર તો.
હા,
તો બાને હવે હાથી હાલે ને એટલે ઉગાવો નતો ખડ પડી જાય નહીં બા.
આ હમણાં હાથું કાકુ આવીને જોડશે હાથી ઘડી. હાથી હાલે પછી આટલું લેવા જાય, પછી ખાતર નાખી દઉં, દવા છાંટી દઉં, એ સારું.
Ready ready.
આ બાજુ અસલ માંડવી છે, આમ તો હારી.
હા, એ બાજુ હારી. તો આવું કામ હાલે છે આપણે બાકી. અને અહીંયા હમ
એવું કરવું જ પડે કાં. હું થોડાક દી કરું ભાઈ, એક વરસ દી પછી છે ને છોકરા આગળ 5-5 હજાર રૂપિયા 5 મણ દાણા લઈ લેવા.
હમ
સાચી વાત ને?
હમ આ લઈ જ દેવાના હોય ને.
પોર એમ જ કરું માય જો કાંઈ કામ નથી કરવું, વણ જ કામ કરવું.
હવે પછી તમારે બહુ કામ ન કરવાનું.
સાચી વાત ને?
પછી કામ નથી કરવું.
હા, પછી બેહું, પછી નથી કામ કરવું.
હા તે હાલે, પછી બહાર ગામ જવાય, હજી ગામતરા કરવાના ને હાલે.
હા, જો પછી મારે કાંઈ કામ કરવું નથી ભાઈ, ઓણું કરવું. હા
તમારે હવે ના થોડુંક નીંદવાનું છે, હાથી હાંકી નાખો એટલે પછી તમારે નીંદાઈ જાય.
હા, મારે ભાઈ બે દિન ખૂટી રહે.
હમ
એટલે હવે છોકરાને કહેવાય ભાઈ દેતા જાઓ. સાચી વાત ને?
હમ હમ
5-5 મણ દાણા દો તમારા ડોહા તો જાજા દે.
હમ તો નીંદવા માંડો, હું હાલ્યો જાઉં મારી માંડવીમાં આંટો મારવા.
હા હા, તો મારી આ હા
બાકી અમે હવે ખાતર ને એવું નાખી દીધું વાં, અને હવે અહીંયા કણે કાલ વારો.
તમારા થઈ જાય.
તો હાલો અહીંયા આપણે અહીંયા હારો હાર આપણી માંડવી છે તો એ દેખાડી જ દેવી. તો મિત્રો આપણે આવી ગયા આવી આપણી માંડવીમાં, અને આ માંડવી એટલે જોરદાર આમ એક નંબર માંડવી અહીંયા છે. બાકી અહીંયા કણે અમે કેટલો 35 લારી તાસ મેં ભર્યો હતો, એટલે હે ને અહીંયા કણે આપણે જોવો જોરદાર માંડવી આમ તમને એમ લાગે આ તો આડા પાટલા. બાકી અમે મકાઈ વાવી હારે, બાકી આ માંડવી જ અમારે જોરદાર થઈ ગયેલી છે, એક નંબર માંડવી છે આ જોવો ને તો. તો આ માંડવીમાં આજ આપણે લાંબુ નથી બતાડવું, નકર વિડીયો પછી મોટો થઈ જાય. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અને ચેનલ ઉપર પહેલી વાર ખાસ કરીને આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવા નવા દેશી વિડીયો આપણી ચેનલમાં તમને જોવા મળતા રહેશે. બાકી આ માંડવીનો ફૂલ વિડીયો આના પછીનો બ્લોગ આવે, જે આના પછી વિડીયો આવે ને એમાં આવશે આ માંડવી. તો મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય.